સમય સદા બળવાન છે તેમ કહેવાય છે, તે સત્ય છે. આજે મારા કાકા, પહેલાં તો મારા કાકા અરવિંદભાઈ ધોળકિયા, તેમના 100મા જન્મદિવસની યાદગીરી રૂપે તેમના પરિવારે જે પ્રશંસનીય કાર્યને ઉપાડ્યું છે તેમાં મને ભાગીદાર બનાવીને એના માટે હું આભારી છું. તેમની પુત્રી રક્ષા અને એમના ત્રણેય સંતાનો રત્ના, તોરલ અને કેયુર, પિતા અને નાના, એની યાદગીરી રૂપે જે આજે એમના સંકલન કરેલા એકોક્તિને બોલવા માટે મને પણ સાથે રાખી અને મને પણ એમની યાદમાં યાદ કરીને કરવા માટેની મજા આવશે તે બદલ હું એમની આભારી તો છું જ, અને એ બહાને હું મારા કાકાની પણ યાદ કરું છું. એમને લખેલી એકોક્તિ આજે હું રજૂ કરું છું. સમય સદા બળવાન છે, નહીં પુરુષ બળવાન. સાવ સાચું છે મારા ભાઈ, સાવ સાચું છે. એક વખતનો હું ધરમદાસ શેઠ, નવાઈ લાગે છે ને મારા આ હાલત જોતા? સાચું જ કહું છું, હું ધરમદાસ શેઠ જ છું. લાખો રૂપિયાની લેવડ દેવડ થતી મારી પેઢીએ, પેઢી તો તમને બરાબર યાદ છે ને? Air condition office, revolving chair, ત્રણ ત્રણ ટેલિફોન, તેમાં પણ એક ફોન તો માત્ર વિદેશ માટે જ આવે છે. બરાબર બરાબર, ચિંતા ન કરો. ઘંટડી વાગે ને મારા દિલમાં ઉમંગનો હિલોળો ઉઠવા લાગે છે. હા, હલો, હા હા, તમને ચેક મળી જશે. ઓકે, શું ધારો છો?
હું આવી ગયો હશે એમ કેમ તમને ખ્યાલ પણ નહીં આવે. મારા ભાઈ, આ ધરમદાસ છે. ધરમદાસ. હસીસના પડીકો, થોડાક સોનાના બિસ્કીટો, સમજ્યા ને? આમ થોડા થોડા કરતા લાખોનો માલ આવી ગયો અને પછી મોટો નફો. ધરમદાસની માળાનો હાથમાં ફરતી તો હોય જ, પણ ભગવાને મારા બધા કામ પાર પાડ્યા. મને થયું કે ભગવાન તો ભોળા છે, મને બરાબર મદદ કરે છે, આપણે કાંઈ વાંધો નહીં આવે. લે, હાથે જેટલું ભેળું થાય, જેટલું ભેગું થાય તેટલું કરી લ્યો. અને મારે તો ત્યાં નાણાંની મોટી તિજોરી ઉભરાતી હતી, પણ હવે ક્યાં છે એ તિજોરી? ક્યાં છે એ નાણાં? ક્યાં ગયું બધું? <laughs> આ છે તો બધું નાણું તિજોરીમાં, પણ ધરમદાસની નહીં, સરકારની, આપણી નહીં. અરે રે, આબરૂ તો સાવ લીલામ થઈ ગયું. આ ધરમદાસની જે પ્રતિષ્ઠા હતી એ ધૂળધાણી થઈ ગઈ. પણ ધનનો અહંકાર એવો કે આંખ આંધળી બની ગઈ, સાચું કંઈ દેખાયું નહીં. કોઈ સાચું કહે તો ગળે ઉતરે નહીં. સલાહ આપવાવાળાને તો મેં ધક્કા મારીને ઘરની બહાર કાઢ્યા છે. ધરમદાસ કહે તે જ સાચું, ધરમદાસ કહે તે જ સાચો વ્યવહાર, કોઈ કહેનારું નહીં. મારા પત્ની તો યુવાવસ્થામાં જ ચીર શ્રીચરણ થયા. મારો એકનો એક પુત્ર આ અતિલક્ષ્મીના રોગથી કંટાળ્યો. એ તો પોતાની પત્નીને લઈને ચાલ્યો ગયો. બાપની આવી કમાઈ એને ન ગમી. અને મારી પુત્રી અને જમાઈ તો મારા પડછાયાથી પભડાય છે. ધરમદાસ, ધરમદાસ, તારા કરમના સગાથી તારા સ્વજનો તને છોડીને જતા રહ્યા, પણ પોલીસ તને પકડવા આવી છે. આ ધરમદાસની તિજોરી પાસે એકલો બેઠો હતો.
રિવોલ્વરની નાળ છાતી સામે, આપણે રામ તો સળિયા પાછળ. બંગલો ખુલ્લો પડ્યો હતો. નોકરો ડરના માર્યા ભાગી ગયા હતા. હા, એક અમારો માળી હતો. તેને મેં બે હાથ જોડીને કહ્યું, ભૈલા, આ બંગલો સાચવજે. પણ એ બાપડો નીચું જોઈ ગયો. શું કરે? મારી મિલકત જપ્ત થઈ, મેં જેલ ભોગવી, મારું કોઈ હમદર્દ ન રહ્યું, નહોતો પુત્ર કે નથી પુત્રી. હું એનો બાપ ધરમદાસ એમ કહેતા પણ તેઓ શરમાતા હતા. વર્ષો નીકળી ગયા. હું છૂટ્યો ત્યારે ઉપર આકાશ અને નીચે ધરતી. ધરમદાસ ક્યાંય જઈ શકે? કોણ સંઘર્ષે તેને? લથડતા પગે બંગલે ગયો તો બંગલાના માલિકે ધક્કો મારીને બહાર કાઢી મૂક્યો. લેણદારોના નાણાં ચૂકવવા બંગલો તો હરાબ થઈ ગયો હતો. ચા પાય પેલા માળીએ એ મને ઓળખ્યો, એને પોતાની ઓરડીમાં લઈ ગયો. ચા પાય ત્યાં તો બંગલામાંથી અવાજ આવ્યો, માળી કોણ છે? બહાર કાઢી મૂક. ક્યારનો હું અહીં આંટા મારે છે? અને હું બહાર નીકળી ગયો. મારા બંગલામાંથી જ મને ઝાકારો મળ્યો હશે. કોઈ ધર્મના કામ કર્યા નહીં, સરકારી ભીંસથી બચવા દાન કર્યા. મારે ધર્મ કરવો જોઈએ, દયા રાખવી જોઈએ, ઉદાર થવું જોઈએ, એટલે મેં દાન આપ્યું. પણ મારે તો મારા કરતૂત છુપાવવા માટે હતા. અરે ધરમદાસ, તું ધર્મને પોતાનો દાસ બનાવ્યો અને જીવ્યો, એના કરતાં તું ધર્મનો દાસ થયો હોત તો આજ તારો રોનક જુદી હોત, આજે તારી પૂજા થતી હોત. હવે તો જીવતર આકરું લાગે છે. શું આવી રીતે જીવવાનું? જ્યાં મારી બોલબાલા હતી ત્યાં આજે આવે કફોડી દશા. અરે રે, અહંકારે મને અંધ બનાવ્યો, લક્ષ્મીએ મને પાગલ બનાવ્યો. હાય, આજ આવી રીતે જીવવું એના કરતાં તો મોત, મોત પણ અફીણથી ગોળીઓ, અફીણની કોથળીઓવાળા શેઠ ધરમદાસ, આજે તારી પાસે જીવતરનો અંત લાવવા માટે એક નાનકડું પડીકું પણ નથી. હે રામ, હે રામ, હે રામ. અને ધરમદાસ પડી જાય છે. અને આ રીતે એક વ્યક્તિનો અહંકારની સાથે અંત આવે છે.